હું બાબુસિંહ વિજયસિંહ રાજપૂત તાપી વિભાગ બે માં રહું છું ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ અહીંયા રાતના કોઈ અઢી વાગે આવી એક મ્યુનિસિપાલિટીની નોટિસ ચપકાડી ગયા છે એમાં લખેલું છે કે પાંચ પાંચ મકાન દરેક ગળીમાંથી ખાલી કરવાના છે એની જગ્યાએ અમે ગાર્ડન ઊભું કરવાનું છે તો અહીંયા જે માણસ રહે છે એ બધા સામાન્ય જાતના માણસ રહે છે કોઈ મુઝમ્સ ખાતામાં કામ કરે કોઈ જરીમાં કામ કરે કોઈ બકાલું વેચે છે કોઈ કડિયા કામ કરે છે તો એવી રીતે આ લોકોના એક ગયાર બાય વીસના મકાનમાં રહે છે આ લોકો કોઈ બિલ્ડર નું કાવતરું હોય ગમે તેનું કોઈ કાવતરું હોય તો બહેનો મોલ ઉભો કરી દીધો છે બહુ મોટું થઈ ગયું છે તો અમે મ્યુનિસિપાલટી જાણ કરતા કે મ્યુનિસિપાલિટી અમારી કોઈ એવી નોટિસ મોકલાવી નથી બરાબર તમે પોલીસ ફરિયાદ ફરિયાદ અમારી ફરિયાદ લઈ લીધી છે પણ સીસી કેમેરા જોઈ ને પછી આગળ કાર્યવાહી કરીશ બરાબર અમારી આ વિનંતી છે સાબ ને મ્યુનિસિપાલિટી વાળાને કે આ તમારા નામનો લોગો ઉપયોગ કરી આજે તો આ એક નોટિસ છે કાલે તમારા નામનો ઉપયોગ શું કરી દે મ્યુનિસિપાલિટી આ હિસમને ખિલાફ સલંગ ને સલગ સખત ને સખત પગલા લેવા જોઈએ બરાબર બીજી વાત કે બીજી વાર કોઈ નહીં કરે એમાં કાગરી ચાળો ને આ લોકો ગરીબ લોકો ઉભો નો મોલ ઉભો નહીં કરે એની ખાસ વિનંતી છે